નમાઝ પઢી લીધી છે અને કુરાન શરીફ પઢવા બેસી ગયો છું. માશાઅલ્લાહ એકવીસમો પારો છું અને એક રૂહ પૂરી થઈ ગઈ.
આ મુબારક મહિનો છે રમઝાનનો. અગિયાર મહિના, આ એક વર્ષમાં એક જ મહિનો આવે.
ચાર વાગે રોજુ બાંધી લેવાનું કે ઠેઠ પછી સાત વાગે ખોલવાનું, ને અમારે ભાઈ ધીરે ધીરે ટાઈમ વધતો જાય, સવા સાત, સાત ને દસ એમ બધું. ત્રીસે ત્રીસ દિવસ અલ્લાહની પાબંદી કરવાની. અત્યારે અમે બેસી ગયા છીએ અને ઇફતારમાં ઘણી બધી વસ્તુ છે, આમ જોઈ શકો છો તમે માશાઅલ્લાહ.
અસલામુ અલૈકુમ, હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, આજે આપણો છે ડે થ્રી અને રોજો પણ છે આજે ત્રીજો, બરોબર? બે રોજા કેમ બી કે કંઈ ખબર જ ન પડી. તો ચલો દોસ્તો, અત્યારે ઉઠી ગયો અને આજે થોડુંક લેટ ઉઠાણું, કેમ કે રાતે થોડોક લેટ સૂતો હતો એટલા માટે. તો શેરી અલ્હમ્દુલિલ્લાહ કરી લીધી છે, બરોબર? એટલે શેરી કરી લીધી અને મોબાઈલમાં ચાર્જિંગ નહોતું મારા પ્લસ, એટલે કાંઈ શૂટિંગ છું નહીં, બરાબર? તો અત્યારે મોબાઈલને ચાર્જિંગમાં મૂકી દીધો હતો, પછી શેરી કરીને અત્યારે હું શૂટિંગ કરી રહ્યો છું. હવે માશાઅલ્લાહ શેરી તો કરી લીધી આપણે, અને બીજી કે આજે ત્રીજી શેરી હતી, ત્રણ રોજા થઈ ગયા, બોલો. અજાન થવાની છે ફજરની, તો હવે ફજરની નમાઝ પઢવા જવાની છે આપણે. ગાઈસ, એક મારો સવાલ છે, બરોબર? તમારે જવાબ આપવાનો છે કે તમે આ મારો વિડીયો ક્યાંથી જોવો છો અને કેવા તમને લાગે છે વિડીયો. કાંઈ ભૂલ ભૂલ હોય તો ખાસ મને જણાવજો, બરોબર? કેમ કે મને ન ખબર પડે, તમે ખાસ મને કમેન્ટ કરીને જણાવજો વિડીયો કેવા લાગે છે અને કાંઈ કહેવાય કે અપડેટ કરવાની જરૂર છે કે નહીં. માશાઅલ્લાહ બરાબર જ બને છે. ને ઇન્સ્ટાગ્રામ આઈડી છે માહિર સોરઠિયા વ્લોગ નામની, ત્યાં તમે ફોલો કરી આવજો, જ્યાં સારા એવા ફોલોવર્સ છે માશાઅલ્લાહ, ને સપોર્ટ પણ ખૂબ જ મળે છે યુટ્યુબ કરતાં ત્યાં વધારે. તો કાંઈ વાંધો નહીં, ફોલો કરી આવો. અને ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો આ ચેનલને સબસ્ક્રાઈબ અત્યારે જ કરી લેજો, કેમ કે આ વ્લોગને રિલેટેડ તમને આવા જ વિડીયો મળે રાખશે હવે તમને, બરોબર? તો ચલો ગાઈસ, કાંઈ વાંધો નહીં, હવે ફજરની નમાઝ બમાઝ પઢીને આવું, પછી તમને મળું છું. બરાબર? અત્યારે હું નમાઝ પઢીને આવી ગયો છું ઘરે, બરોબર? ને કહેવાય કે આજે ભાઈ આ ઠંડી એટલી પડે છે ને એની વાત જવા દો. બે ઋતુ મિક્સ છે, એટલે સવારે ઠંડી પડે છે ને બપોરે એવો તડકો પડે ને કે યાર વાત જવા દો, બરાબર? કેમ કે બે ઋતુ આજે મિક્સ છે, એટલે મારે જેકેટ હુડી પહેરવાની હતી. મેં કીધું હવે ચાલો કાંઈ વાંધો નહીં. અને બરાબર, તો હવે અત્યારે પણ નીંદર આવે છે, બટ વિડીયો એડિટિંગ કરવાનો છે જે યુટ્યુબ માટે લોંગ, પછી શોર્ટ વિડીયો જે આપણે ઇન્સ્ટાગ્રામને રીલ્સ બનાવીને સ્ક્રિપ્ટ લખવાની છે, યાર કુરાન શરીફ પઢવાનું છે, બધું મેનેજમેન્ટ કેમ એકારે કરવું? એટલે ધીરે ધીરે ઇન્શાલ્લાહ બધું થાય છે મેનેજમેન્ટ. અને જેમ મેનેજમેન્ટ થાય છે એમ અપલોડિંગ પણ થાય છે, વિડીયો એડિટિંગ પણ થાય છે, કુરાન શરીફ પણ પઢાય છે. કેમ કે આ મુબારક મહિનો છે રમઝાનનો. અગિયાર મહિના, આ એક વર્ષમાં એક જ મહિનો આવે. અગિયાર મહિના તો આપણે મોજ શોખ કરીએ, મારો મતલબ કહેવાનો મતલબ એમ મોજ શોખ, પણ આ એક પાક સાફ મહિનો, ઇબાદતનો મહિનો રમઝાન, માહે રમઝાન. આમાં જન્નતના દરવાજા ખોલી દેવામાં આવે છે, દોઝખના દરવાજા બંધ કરી દેવામાં આવે છે.
શૈતાનને કેદ કરી દેવામાં આવે છે. તો અલ્હમ્દુલિલ્લાહ આપણે અલ્લાહની બંદગી કરીએ, જેટલું થાય એટલું કુરાન શરીફ પઢીએ, નમાજ પઢીએ, તસ્બીહ પઢીએ, અલ્લાહનો જિકર કરીએ, કોઈની બુરાઈ ના કરો, જમાતમાં જઈએ, અલ્લાહના રાસ્તામાં જઈએ, ત્યાંથી કાંક ને કાંક શીખીએ, બરોબર. મેન અલ્લાહના રાસ્તામાં જવાનો મકસદ એ જ છે કે તમારી જિંદગી બદલાઈ જાય, બરોબર. તમે કાંક ને કાંક શીખો, તમે તમારા મા બાપનું કહેવાય કે આમ ઇજ્જત કરો, તમે તમારા ઘરની ઇજ્જત કરો, તમે બીજા લોકોની અડસ પડોશની ઇજ્જત કરો. અલ્લાહના રાસ્તામાં જવાનો મેન ફોકસ આ જ છે કે તમને ત્યાં બધું શીખવાડે, ત્યાં તમને બીજું કાંઈ નથી શીખવાડે, બરોબર. તમે કાંઈ ભણેલા નથી, તમને સુરત નથી આવડતી, દુઆ નથી આવડતી, તો તમને શીખવાડે. માહોલ જ એવો અહીંયા માશાઅલ્લાહ. હું તો આ લાઈનમાં જોડાયેલો છું કાફી ટાઈમથી, એટલે મને માશાઅલ્લાહ નોલેજ છે અને મેં આ લાઈનમાં બહુ જ શીખ્યું છે અલ્હમ્દુલિલ્લાહ, બરોબર. તો આવું બધું છે. જેમ બને એમ જેમ બને એમ આ મહિનાને ખાલી ન જવા દો. જેટલી પણ લૂંટવું હોય નેક્યું લૂંટી લો, કેમ કે આમાં સવાબનો દરજ્જો બહુ જ ઊંચો હોય છે, બરોબર. તો ગાઈસ અત્યારે હવે મને નીંદર ચડી છે, તો હવે હું જાઉં છું સુવા, પછી તમને મળું જ્યારે રૂટમાં જાઉં ત્યારે, બરોબર. અત્યારે તો હું સૂઈ જાઉં છું. ચાલો ફાઇનલી ગાઈસ અત્યારે વાગી ગયા છે સાડા નવ અને હું તૈયાર થઈ ગયો છું રૂટમાં જવા માટે, બરોબર. તો જોઈ શકો છો આપણી બ્લેક પરી પણ રેડી છે ને હું પણ જાઉં છું, બરોબર. થોડુંક એડિટિંગનું કામ હતું ફજર બાદ, પછી એ પતાવ્યું અને પછી ઘડીક સૂઈ ગયો, તો આ થઈ ગયો સમય. તો અલ્હમ્દુલિલ્લાહ હવે જાઉં છું રૂટમાં અને રૂટમાં અમુક મહાન વ્યક્તિની તમને મુલાકાત કરાવું જે દુકાનદારો છે, બરોબર. તો આપણે રૂટમાં જઈએ, બરોબર, ને એ લોકોનું સીન લેવું, બાકી શું થાય છે શું નહીં આગળ બતાવું છું તમને. ગાઈસ આ તમે જોઈ શકો છો એ છે મગન કરશનનું પૂતળું, બરોબર, જનતા પ્લોટમાં આવેલું છે. તો અહીંયા થોડીક દુકાનો છે, આપણે અહીંયા ઓર્ડર લઈ લઈએ, બરોબર. થોડી ઘણી દુકાનો આઠ થી દસ છે એટલામાં દુકાનો લઈ લઈએ, પછી આપણે અંદર જવાનું છે. તો અંદર પછી તમને ગાઈસ આગળ છે ને એ સામે સ્કૂલ છે, બરોબર, અહીંયા જનતા પ્લોટમાં. આ બધું વિસ્તારમાં અહીંયા ઓર્ડર લેવાનો. અહીંયા પણ દુકાન છે, અહીંયા પણ દુકાન છે. તડકો યાર બહુ છે ગાઈસ, આજ જવા જો તડકા. શું છે કાકા? છે થોડું ઘણું કાંઈ નાખી દઈએ થોડું ઘણું. કેટલા વાળું ઇનામ છે?
આ બીજી લાગી હવે મામા લઈ જશે બીજી પાછી
લાગે છે કે નહીં ઇનામ? એ છોકરાઓ લાગે છે કે ઇનામ?
લાગે છે ને.
નવું લેવા એમ ને?
બધા છે
વાહ,
અગિયાર
પૈસા લાગે કે ઇનામ?
પૈસા પૈસા લેવું હોય તો હાલો. તમે લઈ લો ને, અમે અમને ખોલવા દેજો બ્લોગ.
ટિકિટ આપો તો ભાઈ, બેની ટિકિટ આપો તો.
તૂટી પડે હો પણ છોકરા, કેમ દાદા?
અમે શાળાએ જઈએ છીએ.
આવડે ટિકિટ આપો ને ભાઈ.
મારા ભાઈ બેને લઈ જવાનું.
આ ટિકિટ આપો.
આ
ઓય ઓલા ભાઈ કરી
ભાઈ, આ ભાઈ લાગે લાગે મોટા ભાઈ બે મારા મારા છે આગલી લાગી.
હાલો
બધા ઇનામ મળે. આમ જોયો તમે બધાય? હા, બધાય. શું છે દાદા, કયો બીજું નવીનમાં? બસ જોઈ લ્યો ને, કાંક લખાવો હારો, મોટા ઊંચામાં ઊંચા ભાવ. જો કૂતરા દોડ્યા, બાબા પાસે કૂતરા દોડ્યા. શેરપુત્ર આવે દાદા તમારો? શેરપુત્ર, આ શેરપુત્રને ઘરે લઈ જવો પડશે હવે આપણે. જો જો ભલે. સવારના ચાર વાગે રોજુ બાંધી લેવાનું કે ઠેઠ પછી સાત વાગે ખોલવાનું, ને એમાંય ભાઈ ધીરે ધીરે ટાઈમ વધતો જાય, સવા સાત, સાત ને દસ એમ બધું.
એવું હે.
ત્રીસે ત્રીસ દિવસ અલ્લાહની પાબંદી કરવાની.
સારું કહેવાય. રાત્રે કેટલા વાગે ખાવાનું?
રાત્રે આપણે સાત વાગે ખુલ્લી જાય, પછી રાતના રોજુ ખોલીને પછી દસક વાગે ખાવાનું, નમાજ બમાજ પડીને. પછી નહીં, પછી સવારના વહેલા ઉઠવાનું પાછું રોજુ બાંધવા માટે. હાલો દાદા, તો પછી આવું ગયા વીકમાં.
દોસ્તો, અત્યારે હું હાલ છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં અને તમને કદાચ ખ્યાલ જ હશે કે હું મહુવા માર્કેટિંગ યાર્ડ ડુંગળીના જે લાઈવ હરાજીના જે વિડીયો તો મૂકું જ છું, બરોબર? તમે જોતા જ હશો. પણ હવે વ્લોગ ચેનલમાં એ વિડીયો બનતા સુધી તો નહીં આવે. કહેવાય કે એની માટે મેં અલગ ચેનલ બનાવી છે મહુવા ઓનિયન નામની, એમાં ત્રણ હજાર સબસ્ક્રાઈબ થવા આવ્યા છે. તો એ ડિસ્ક્રિપ્શનમાં હું લિંક આપી દે, તો ત્યાં ડેઈલી તમને ભાવ જોવા મળશે સફેદના, લાલના, ને એમાં તમને માહિતી મળશે. તો તમે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી આવો, બરોબર? જોઈ આવો. અને બીજી વાત એ કે એમાં જ તમને બધી અપડેટ મળશે. તો અત્યારે હું અહીંયા એ વિડીયોમાં બધે જ આવ્યો હતો, તો મેં કીધું થોડુંક સ્પીચ આપી દઉં એમ, કેમ કે જે એ ઓડિયન્સ છે આ ચેનલમાં, તો એ લોકોને કહેવું પણ જરૂરી છે, કેમ કે જે લોકો સબસ્ક્રાઈબ કરેલું છે. તો એ મહુવા ઓનિયન ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, એમાં તમને ડેઈલી વિડીયો જોવા મળશે.
અત્યારે વાગી ગયા છે દોઢ અને હું ઘરે આવી ગયો છું, બરાબર? ને રૂટ પૂરો કરી નાખ્યો, બરાબર? અત્યારે ઘરે આવીને અલહમદુલિલ્લાહ નાહી નાખ્યો. હવે જોહરની જમાત તો વહી ગઈ છે મારી, તો હવે મારે એકલાને નમાઝ પઢવા જવું પડશે મસ્જિદે. જોહરની નમાઝ બાકી છે, તો અલહમદુલિલ્લાહ જોહરની નમાઝ પઢવા જાઉં છું હમણાં હું, બરાબર? બાકી બધું કામકાજ તો ક્લિયર કરી નાખ્યું છે હવે, અને જાઉં છું હમણાં નમાઝ પઢવા માટે. ચાલો પછી તમને મળું. તો અત્યારે જોહરની નમાઝ પઢી લીધી છે અને કુરાન શરીફ પઢવા બેસી ગયો છું. માશાઅલ્લાહ એકવીસમો પારો છું અને એક રૂક પૂરી થઈ ગઈ છે, અહીંથી બીજો રૂક ચાલુ થશે, બરાબર? આમ જોઈ શકો છો. ને આ વખતે રમઝાનમાં ઇન્શાઅલ્લાહ ઈરાદો છે બે કુરાન શરીફ પૂરા કરવાનો. ઇન્શાઅલ્લાહ તમે લોકો પણ દુઆ કરજો. તો ચાલો બિસ્મિલ્લાહ બોલીને કુરાન શરીફ ચાલુ કરીએ. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. قل قل كفى بالله بيني وبينكم شهيدا يعلم في السماوات.
તો વીસના ખમણ લઈ લો, વીસના પતરવેલિયા, દસની આ જેલી લઈ લો, દસની જેલી.
અત્યારે અમે આવી ગયા ઘરે, ઇફતારીની બધી વસ્તુ લઈ લીધી, બરાબર. અને અસરની નમાઝ અમે પઠાણ પીરમાં પડી, કેમ કે અમારે થોડુંક કામ હતું બજારમાં, એટલે પછી ત્યાં ઓરું પડે એમ હતું, એટલે અમે અસરની નમાઝ ત્યાં જમાત સાથે જ પડી અલ્હમ્દુલિલ્લાહ. પછી રિટર્નમાં આવ્યા એટલે ઇફતારી લેતા આવ્યા ને ઇફતારી લઈને ડાયરેક્ટલી ઘરે આવ્યા. તો હવે ઘરનું અહીંયા શરબતને બનાવવાનું છે, તો ચાલો એ કામ કરી નાખીએ. હવે કોઈ બહુ કાંઈ વાર નથી, લગભગ છ ઉપર તો થઈ ગયું છે, પોણી કલાક આસપાસ વાર છે. તો ચાલો બધી તૈયારી કરી નાખીએ, બતાવું છું. ચાલો અત્યારે ઇફતારીની તૈયારી ચાલુ થઈ ગઈ છે અને શરબત અત્યારે જો બનાવું છું. તો ગુલાબનું શરબત બનાવ્યું છે, એમાં નાખ્યું છે તરબૂચ, બતાવું. આ શરબત બને છે. તો ગાઈસ અત્યારે અમે બેસી ગયા છીએ અને ઇફતારમાં ઘણી બધી વસ્તુ છે, આમ જોઈ શકો છો તમે. માશાઅલ્લાહ થોડી થોડી છે પણ સારી છે માશાઅલ્લાહ, બધી આઈટમ છે અલ્લાહના કરમથી. જોઈ શકો છો તમે છે ગુલાબનું અને આમાં તરબૂચ નાખ્યું, અત્યારે બરફ નાખ્યો એમાં.
या अल्लाह ताला जहन्नम के अज़ाब से तेरी हिफाज़त फरमा।
અમીન
या अल्लाह ताला जन्नतुल फ़िरदौस में जगह अता फरमा।
અમીન
या अल्लाह ताला तू हमसे राज़ी हो जा।
અમીન
या अल्लाह ताला तेरे हुक्म पर अमल करने की तौफीक अता फरमा।
અમીન.
या अल्लाह ताला पैगंबर हुज़ूर सल्लल्लाहु ताला अलैहि वसल्लम कसुमतो बिका आमनतु अलैका तवक्कलतु अला रिज़्क़िका अफ़तरतु फ़तक़ब्बल मिन्नी। या वासिल फ़ज़्ल इग़फ़िर या वासिल फ़ज़्ल इग़फ़िर या वासिल फ़ज़्ल इग़फ़िर। बिस्मिल्लाहिर्रहमानिर्रहीम।